Junagadh જિલ્લા કલેકટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પત્રકાર એકતા પરિષદ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. નેતાઓ દ્વારા કરવામાં આવતી ટિપ્પણીને લઈને ભારે વિરોધ કરવામાં આવ્યો. ગૃહમંત્રી દ્વારા પત્રકારો વિરુદ્ધ ટિપ્પણી કરાતા રોષ જોવા મળ્યો છે. પત્રકારોએ યોગ્ય કાર્યવાહીની માંગ કરી છે. હર્ષ સંઘવીએ સભામાં પત્રકારો વિશે ટિપ્પણી કરી હતી, જ્યારે હર્ષ સંઘવીએ પત્રકારોને તોડબાજ કહ્યું હતું.
આજ રોજ તારીખ બે ચાર બે હજાર પચીસના રોજ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબે જે પત્રકારો વિશે અભદ્ર ટિપ્પણી કરેલ છે, એના માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલ છે અને કલેક્ટર સાહેબને વિનંતી કરી કે સીએમ સાહેબ લગી પહોંચે અને સીએમ સાહેબ અધિકારી, પદાધિકારીઓ અને મિનિસ્ટરોને સૂચના આપે કે ભાઈ, કોઈ પણ જ્ઞાતિ કે સંગઠન અભદ્ર ટિપ્પણી ન કરવી, એવી અમારે સીએમ સાહેબને આજે નમ્ર વિનંતી છે. અને પત્રકાર એકતા પરિષદના તમામ હોદ્દેદારો, તાલુકાના પ્રમુખો અને જિલ્લાના મહામંત્રી, ઝોન કોર્ડિનેટર આજે કલેક્ટરશ્રીને જુનાગઢ આવેદનપત્ર આપવા આવે છે.